નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 5, આપની સાથે હું છું ઝરણા. સુરતમાં તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. harsh sanghvi, CR Patil અને પૂર્ણેશ મોદી પણ જોડાયા છે તિરંગા યાત્રામાં. અહીં 50,000 જેટલા વેપારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા છે. surat રિંગ રોડથી શરૂ કરવામાં આવી છે tiranga yatra. 4 કિલોમીટર લાંબી યાત્રા યોજાશે. રિંગ રોડ વિસ્તારમાં આવેલી 150 કરતાં પણ વધુ કાપડ માર્કેટના વેપારીઓએ આ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, જેમાં કાપડ માર્કેટના વેપારીઓ, કર્મચારીઓ, મજૂરો તેમજ ટેમ્પા ચાલકો સહિત અંદાજિત 50,000 કરતાં વધુ લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા છે. તો વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા છે તિરંગા યાત્રામાં અને 4 કિલોમીટર લાંબી આ tiranga yatra જે છે તે શરૂ થઈ ચૂકી છે. ત્યારે આ અંગે વધુ વાત કરવા સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ રહ્યા છે. કીર્તેશ, tiranga yatra ચારે તરફ આઝાદીના અમૃત મહોત્સવની ઝલક, 75મા વર્ષમાં પ્રવેશ કર્યો છે ત્યારે વેપારીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ harsh sanghvi સહિત CR Patil પણ જોડાયા છે. જાણવા માંગીશું, હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે તિરંગા યાત્રાને લઈને?
બિલકુલ, આઝાદીના 75 વર્ષ એટલે કે અમૃત મહોત્સવ જે રીતે દેશભરમાં ઉજવાઈ રહ્યો છે અને દેશના વડાપ્રધાને જે રીતે લોકોને આહવાન કર્યું છે, હર ઘર તિરંગાનું અભિયાન શરૂ કર્યું હતું. જો કે આ દરેક દેશના ઘરે ઘરે તિરંગા પહોંચાડવા માટે તિરંગાની શરૂઆત બનવાની શરૂઆત સુરતના કાપડ વેપારીઓએ કરી હતી, શ્રમિકોએ કરી હતી અને તિરંગા બન્યા બાદ તેને ટેમ્પો મારફતે માર્કેટમાં લાવવામાં આવ્યા હતા અને માર્કેટથી ટ્રેન મારફતે અલગ અલગ રાજ્યો, અલગ અલગ શહેરો, નાનામાં નાના ગામડામાં દરેક ઘરે પહોંચે તે પ્રકારનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે સૌથી મહત્ત્વની વાત છે કે એ જ વેપારીઓ સુરતનો રિંગ રોડ કાપડ માર્કેટનો હબ કહેવાય, 150 કરતાં વધુ માર્કેટો છે, 50,000 કરતાં વધુ દુકાનો અને 12 લાખ કરતાં વધુ વેપારીઓ અને કર્મચારીઓ જ્યાં કામ કરતા છે, એ જ રિંગ રોડ પર આજે દેશના લોકોને જાગૃત કરવા અને રાષ્ટ્રપ્રેમની લોકોને જાગે તે માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 50,000 કરતાં વધુ લોકો જોડાયા છે. કેમેરામેન અક્ષયને કહીશ કે વિઝ્યુઅલ બતાવવાનો પ્રયાસ કરશે કે દરેકના હાથમાં રાષ્ટ્રધ્વજ જોવા મળી રહ્યો છે. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil છે, ગુજરાતના ગૃહમંત્રી harsh sanghvi છે, કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી સહિતના તમામ આગેવાનો જોડાયા છે. તમામ લોકો સુરતના છે, સુરતથી સાથે તેમનો અનેરો નાતો છે અને સૌથી મહત્વની વાત છે કે આ તમામ કાપડ વેપારીઓ મજૂરા વિધાનસભામાં મોટા પ્રમાણમાં રહે છે. એ જ મજૂરા વિધાનસભાના ધારાસભ્ય harsh sanghvi ગુજરાત રાજ્યના ગૃહમંત્રી છે, એટલે કે આ જે tiranga yatra છે તેમાં ખાસ તે જોડાયા છે. દ્રશ્ય જ ઘણું બધું કહી જાય છે કે જે વેપારીઓએ તિરંગા બનાવ્યા છે, જે કર્મચારીઓએ તિરંગાનું કટિંગ કર્યું છે, જે ટેમ્પા ચાલકો છે તેઓએ આ તિરંગા માર્કેટ સુધી પહોંચાડ્યા છે અને કહી શકાય કે આ તમામ તિરંગા ટેમ્પા મારફતે રેલવે સ્ટેશન મોકલવામાં આવ્યા હતા અને તમામ તિરંગા ટ્રેનમાં લોડ કરનાર કુલિયા તમામ લોકો આ રેલીમાં જોડાયા છે. 50,000 કરતાં વધુ લોકો જ્યારે જોડાયા છે ત્યારે કહી શકાય કે જે પ્રકારની આ tiranga yatra છે, કારણ કે દેશમાં tiranga yatra ની શરૂઆત થોડા દિવસ પહેલા એટલે કે 4 તારીખે gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે suratથી કરી હતી. ત્યારે કહી શકાય કે ફરી એક વખત આ tiranga yatra મોટા પ્રમાણમાં નીકળી છે. જે વેપારીઓ તિરંગા બનાવ્યા છે તે વેપારીઓ લોકોના ઘર સુધી તિરંગા પહોંચે તે પ્રકારની કામગીરી કરી રહેલા તમામ વેપારીઓ આ tiranga yatraમાં જોડાયા છે. ઠેર ઠેર દરેક માર્કેટ ઉપર પ્રદેશ પ્રમુખ હોય, ગૃહમંત્રી હોય કે પૂર્ણેશ મોદી હોય, તમામનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. એક પછી એક કહી શકાય 2.5થી 3 કિલોમીટર લાંબી આ tiranga yatra કહી શકાય એક ઇતિહાસ રચવા જઈ રહ્યો છે, કારણ કે 10 કરોડ કરતાં વધારે તિરંગા suratમાં બન્યા છે અને આ તમામ તિરંગાઓ દેશભરના અલગ અલગ રાજ્ય, અલગ અલગ શહેરોમાં પહોંચ્યા છે. ત્યારે કહી શકાય કે ફરી એક વખત tiranga yatra છે તે સૌથી મોટી tiranga yatra, 50,000 કરતાં વધુ લોકો અને જે તિરંગા બનાવનાર છે તે તમામ લોકો suratની આજની આ રિંગ રોડ ખાતે નીકળેલી tiranga yatraમાં મોટા પ્રમાણમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે.
બિલકુલ કીર્તેશ, જે પ્રકારે tiranga yatraમાં જે સમાચારો મળી રહ્યા છે તે પ્રમાણે ગૃહ રાજ્યમંત્રી પણ જોડાયા છે, સાથે જ ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ પણ આ યાત્રામાં જોડાયા છે. જાણવા માંગીશું કે કોણ કોણ મહાનુભાવ જોડાયા છે આ tiranga yatra દરમિયાન? માફ કરશો, કીર્તેશ સાથેનો સંપર્ક કપાઈ ચૂક્યો છે, પરંતુ tiranga yatraને લઈને લોકોમાં, વેપારીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો suratમાં જે 4 કિલોમીટર લાંબી tiranga yatra જે યોજવામાં આવી છે તેમાં પૂર્ણેશ મોદી, સીઆર પાટીલ, harsh sanghvi સહિતના નેતાઓ પણ જોડાયેલા જોવા મળી રહ્યા છે. એક તરફ tiranga yatraને લઈને વેપારીઓમાં, suratના જે કાપડના વેપારીઓ છે તેઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ જ્યાં આઝાદીના અમૃત મહોત્સવના 75 વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, સાથે જ હર ઘર તિરંગાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જ્યાં ઠેર ઠેર લોકોના ઘરોમાં પણ 13મી ઓગસ્ટથી લઈને 15મી ઓગસ્ટ સુધી તિરંગા લગાવવામાં આવશે. જે 75 વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે તેને લઈને માહોલ જે છે તે સર્વત્ર દેશપ્રેમનો જોવા મળી રહ્યો છે. વધુ એક વખત સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પૂર્ણેશ મોદી, સીઆર પાટીલ, harsh sanghvi પણ એક ખુલ્લી જીપમાં સવાર જોવા મળી રહ્યા છે. જાણવા માંગીશું કોણ કોણ નેતાઓ આ tiranga yatraમાં જોડાયા છે આજે?
બિલકુલ, મેં પહેલાં જ કીધું એમ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ કે જેઓ નવસારીના સાંસદ છે, suratના વતની છે, તેઓ છે. જે વેપારીઓ કાપડ માર્કેટના વેપારીઓ છે, આ તમામ વેપારીઓ મજૂરા વિધાનસભામાં રહે છે. એ વિધાનસભા harsh sanghviની છે કે જ્યાંથી તેઓ ચૂંટાયા બાદ ગૃહમંત્રી બન્યા હતા. એટલે કે ગૃહમંત્રી તરીકે harsh sanghvi હાજર છે, સુરતના જ અને કેબિનેટ મંત્રી એવા પૂર્ણેશભાઈ મોદી, આ ત્રણ દિગ્ગજ ભાજપના આગેવાનો ઉપસ્થિત છે. અને જે પ્રકારે હર ઘર તિરંગા અભિયાનની દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન બાદ જે રીતે શરૂઆત કરવામાં આવી છે, ત્યારે ચોક્કસ એ તિરંગા આજ કાપડ વેપારીઓએ બનાવ્યા છે. કર્મચારીઓ દ્વારા તેને કટિંગ કરવામાં આવ્યું છે, પેકિંગ કરવામાં આવ્યું છે અને દેશભરના ખૂને ખૂને પહોંચાડનાર ટેમ્પો ચાલકો અને કુલીઓનું સૌથી મહત્ત્વનો રોલ છે. ત્યારે આ રેલીમાં આ તમામ લોકો જોડાયા છે. રિંગ રોડ વિસ્તાર છે કે આ વિસ્તાર અત્યારે કહી શકાય દેશભક્તિના રંગમાં રંગાયેલો જોવા મળે છે. ભારત માતા કી જય અને વંદે માતરમના નારાથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો છે. ત્યારે કહી શકાય કે સૌથી મોટી તિરંગા યાત્રાની રેલી આજ કહેવાય, કારણ કે જે અભિયાનની વાત દેશના વડાપ્રધાને કરી ત્યારબાદ એ અભિયાનમાં જોડાયા, રાષ્ટ્રધ્વજ તૈયાર કર્યા, એ જ લોકો આજે રાષ્ટ્રધ્વજ લઈને સુરતનું હાર્ટ ગણાતા એવા રિંગ રોડ ઉપર મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. પછી તે વેપારી હોય, શ્રમિકો હોય, ટેમ્પા ચાલક હોય કે કુલી હોય, તમામ લોકો આ રેલીમાં જોડાયા છે. અંદાજિત 50,000 કરતાં વધુ લોકો જે રીતે જોડાયા છે, સમગ્ર વિસ્તાર કહી શકાય રાષ્ટ્રમય ભક્તિથી રંગાઈ ગયું તેવું લાગે છે. માત્ર ભારત માતા કી જય અને વંદે માતરમના નારા જ અહીંયા સાંભળવા મળે છે. એટલે કે જે વેપારીઓ કરોડો રૂપિયાનો વેપાર દેશ સહિત દેશના અલગ અલગ રાજ્યોમાં કરતા હોય, તમામ વેપારીઓ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને રાષ્ટ્રપ્રેમ બતાવતા ચોક્કસપણે જોવા મળી રહ્યા છે.
જી બિલકુલ, આભાર કીર્તેશ. તો ચારે તરફ દેશ પ્રેમ, દેશ દાજની લાગણી જોવા મળી રહી છે. વેપારીઓ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાયા છે. દેશભરમાં જે તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે અને હર ઘર તિરંગા અભિયાન હેઠળ જ્યાં ઠેર ઠેર તિરંગા આપવામાં આવ્યા છે, તે તિરંગાની બનાવવાની શરૂઆત પણ સુરતના કાપડના વેપારીઓએ કરી હતી. તે જ વેપારીઓ દ્વારા હાલ હાથમાં તિરંગા લઈ આ tiranga yatra યોજવામાં આવી છે. અન્ય સમાચારો જોઈએ. અમદાવાદના પીરાણાની દરગાહ મુદ્દે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી. પીરાણાની ઇમામ શાહ દરગાહને લઈને હાઈકોર્ટમાં ખુલાસો કરાયો. દરગાહ મૂળ હિન્દુઓનું ધાર્મિક સ્થાન હોવાનું સોગંદનામું કરાયું હતું. ઇમામ શાહ બાવા રોજા ટ્રસ્ટનું હાઈકોર્ટમાં સોગંદનામું. દરગાહની જમીન મુદ્દે 2 સપ્તાહમાં હાઈકોર્ટની સુનાવણી કરશે. દરગાહની જમીન મુદ્દે મુસ્લિમ આગેવાનોએ અરજી કરી છે. અરજીમાં સ્થાનકને હિન્દુ ધાર્મિક સ્થાનમાં રૂપાંતરણ કરવાની તજવીજ થઈ રહી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ટ્રસ્ટીઓમાં હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ હોવાની પણ ટ્રસ્ટે સ્પષ્ટતા કરી છે. આ સમગ્ર મુદ્દે આગામી 2 સપ્તાહમાં સુનાવણી હાથ ધરાશે.
એમની મુખ્યત્વે એમનો કેસ એવો છે કે આ મુસ્લિમ ઇન્સ્ટિટ્યુશન છે, એને અત્યારે હિન્દુ ઇન્સ્ટિટ્યુશન અથવા તો હિન્દુ મંદિરમાં કન્વર્ટ કરવાનો પ્રયાસ થઈ રહેલો છે. એની સામે બ્રોડલી અમારું રેકર્ડ આધારિત કહેવાનું એવું છે કે જ્યારથી ગાદીની સ્થાપના થઈ તો લગભગ આશરે 600 વર્ષ પહેલાં, કારણ કે ઇમામ શાહ બાવા જે હતા એ નામ એમનું મુસ્લિમ છે, પણ ઓલ થ્રુ આઉટ અમારું એવું માનવું છે અને તથ્યો અને સત્ય હકીકત આધારે જે કંઈ એમના સાહિત્યો છે, ઓલ થ્રુ આઉટ એમને હિન્દુ ધર્મનો પ્રચાર પ્રસાર કરેલો છે અને એટલા માટે જ એ 600 વર્ષથી જે ગાદીની સ્થાપના થઈ ત્યારથી એ હિન્દુ મંદિર પણ ત્યાં આવેલું છે અને સવાર સાંજ એ હિન્દુ કર્મકાંડ અથર્વવેદના કર્મકાંડ પ્રમાણે સવાર સાંજ નિયમિત પૂજા પણ કરવામાં આવે છે.
પાટણ તેમજ સરસ્વતી તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ. પાટણ તાલુકા પંચાયતમાં ભાજપનો દબદબો જોવા મળ્યો છે. સરસ્વતી તાલુકા પંચાયતમાં કોંગ્રેસે દબદબો જાળવ્યો છે. પાટણમાં ભાજપના પ્રેમિલાબેન પટેલની જીત થઈ તો સરસ્વતીમાં કોંગ્રેસના ગીતાબેન ઠાકોર વિજેતા બન્યા. પાટણ તાલુકા પંચાયતની ચૂંટણીમાં કુલ 20 મત પૈકી 11 મત પ્રેમિલાબેન પટેલને મળ્યા, જ્યારે કે હરીફ ઉમેદવાર ગીતાબેન રબારીને 9 મત મળ્યા, જેથી પ્રેમિલાબેન પટેલ હવે પાટણ તાલુકાના પ્રમુખ તરીકે સુકાન સંભાળશે. જ્યારે કે સરસ્વતી તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટે કોંગ્રેસે દબદબો જાળવી રાખ્યો છે અને સરસ્વતી તાલુકા પંચાયતના પ્રમુખ પદે કોંગ્રેસના ગીતાબેન ઠાકોર વિજેતા બન્યા છે. ગીતાબેન ઠાકોરને 24માંથી 14 મત મળતા જીત થઈ છે. સુરેન્દ્રનગરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાની ઘટના સામે આવી. અહીં દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ઘોર બેદરકારી સામે આવી. આદરિયાણાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સહકારી મંડળીનું દૂધ શ્વાન પી રહ્યા છે. અહીં બે કર્મચારીઓ હાજર હોવા છતાં શ્વાન અહીં દૂધ પીતા નજરે પડ્યા. આ દૂધ લોકો પીવે તો તે બીમાર પણ પડી શકે છે. 1 મિનિટ કરતાં પણ વધુ સમયથી દૂધ મંડળીમાં શ્વાન દૂધ પીતા જોવા મળી રહ્યા છે. પાટડી તાલુકાના આદરણિયાણાના દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નામે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જોકે News18 Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે શ્વાન દૂધ પી રહ્યા હોય અને એ જ દૂધ લોકોમાં પણ વિતરણ કરવામાં આવી રહ્યું હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સવાલ એ છે કે જો આ દૂધ પીવાથી બીમારી વકરે તો જવાબદારી કોની? સવાલ અહીં એ પણ છે કે કેટલા સમયથી લોકોના સ્વાસ્થ્ય સાથે આ જ પ્રકારે ચેડા કરવામાં આવી રહ્યા છે. દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં આવી બેદરકારી કેમ ચલાવી લેવાય છે? જે પ્રકારે શ્વાને પીધેલું આ દૂધ છે, અહીં બે કર્મચારીઓ હાજર પણ છે. આ જ દૂધ ત્યારબાદ લોકોને વિતરિત કરવામાં આવશે. શ્વાને પીધેલું દૂધ એટલે કે શ્વાનનું એઠું આ દૂધ જ્યારે લોકો પીતા હશે અને જો તેઓ બીમાર પડશે તો જવાબદારી કોણ લેશે તે પણ એક મોટો સવાલ છે. અમદાવાદમાં એમટીએસે રક્ષાબંધન નિમિત્તે લીધો છે નિર્ણય. મહિલાઓને રક્ષાબંધન તહેવાર નિમિત્તે મુસાફરી ફ્રી રહેશે. 10 વર્ષથી નાના બાળકોને પણ મુસાફરી ફ્રી ગણાશે. તો રક્ષાબંધનને ધ્યાને રાખીને આ નિર્ણય લેવાયો છે. અગાઉ રક્ષાબંધન પર 10 રૂપિયા ફી હતી, પરંતુ હવે રક્ષાબંધનને લઈને બહેનો તેમજ બાળકોને ફ્રીમાં મુસાફરી કરાવશે એમટીએસ.
આ એએમટીએસ એક મહત્વ નિર્ણય લીધો છે કે આવતીકાલે રક્ષાબંધનના દિવસે સમગ્ર એએમટીએસની અંદર તમામ બહેનોને આખો દિવસ દરમિયાન મુસાફરી ફ્રી આપવામાં આવશે. 10 વર્ષ કરતાં નાના બાળકોને પણ આવતીકાલે રક્ષાબંધનના દિવસ નિમિત્તે બસમાં મુસાફરી ફ્રી આપવાનો નિર્ણય, આ એક ઐતિહાસિક નિર્ણય લીધો.
મોરબી પોલીસ દ્વારા 6 જેટલા યુવાનોને ઝડપી પાડી તેમને વિરુદ્ધ જુગારનો કેસ દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે ધારાસભ્ય લલિત કગથરાનું કહેવું છે કે અલગ અલગ જગ્યાએથી યુવાનોને એકઠા કરી જુગારનો ખોટો કેસ કરવામાં આવ્યો છે. જો તટસ્થ તપાસ નહીં થાય તો મોરબી એસપી કચેરીની સામે તેઓ ધરણા પ્રદર્શન કરશે.
કે જ્યારે પોલીસ ખુદ ભક્ષક બની જાય અને પોલીસ જ્યારે દાદાગીરીથી રમાડે અને ખોટી રેડ પાડે પોતાની કામગીરી બતાવવા માટે, અને ત્યારે પણ જો સરકારશ્રીને આટલી રજૂઆત કરવા છતાં જો હજી સુધી જે તે અધિકારીઓ સામે પગલાં લેવામાં નહીં આવે અથવા એની તપાસ ન્યાયકીય રીતે હજી નહીં કરવામાં આવે, તો આવતા દિવસોમાં મોરબીની જનતાને લઈને હું ઉપવાસ આંદોલન કરવાની જરૂર પડે તો રજાઓ પછી સાતમ આઠમ પછી જરૂર પડે તો મોરબીમાં એસપી કચેરીની સામે ઉપવાસ ઉપર પણ ઉતરતા અચકાઈશ નહીં.
અને હવે વાત વરસાદની. ગુજરાતમાં 3 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યમાં હજુ 5 દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલે એટલે કે રક્ષાબંધનના દિવસે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 11મીએ કાંઠા વિસ્તારોમાં ઊંચા મોજા ઉછળી શકે. 12મી ઓગસ્ટે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ થઈ શકે છે. અરવલ્લી તેમજ મહીસાગરમાં ભારે વરસાદ પડી શકે. રાજ્યના બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે, તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થઈ ચૂક્યું છે.
3 दिन में भारी से अति भारी बारिश भी हो सकती है gujarat में और सौराष्ट्र कच्छ में भी भारी से अति भारी बारिश होने का संभावना है। जो अति भारी बारिश होने का संभावना है वो north eastern part of Gujarat में हो सकता है और कहीं कहीं जगहों में भारी बारिश भी हो सकती है। और सौराष्ट्र में mostly light to moderate rain रहेगा और भारी बारिश एक आध जगह में होने का संभावना है।
તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વાતાવરણમાં પલટો આવ્યો. વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદનું આગમન થયું. બપોર બાદ અહીં ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો. સતત 2 દિવસથી સમગ્ર પંથકમાં વરસાદી માહોલ છવાયો છે. અહીં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે.
તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. ધોરાજીમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ છવાયો છે. સવારથી જ વાદળછાયા વાતાવરણ બાદ હવે વરસાદ શરૂ થયો છે. ધોરાજીમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. તો surat જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. અહીં માંડવી તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. માંડવી પંથકમાં પવન સાથે ભારે વરસાદ વરસ્યો. વિસ્તાલિયા, સ્થવાવ અને માલધામાં વરસાદ પડ્યો. માંડવીના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ થયો. તો અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. અહીં માલપુરમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો. તો વલસાડ જિલ્લામાં આજે પણ વરસાદની હેલી યથાવત છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે છૂટોછવાયો વરસાદ નોંધાયો. જો કે વાપી અને આસપાસના વિસ્તારમાં સવારે સારો વરસાદ વરસ્યો હતો. ગઈકાલે મોડી રાત્રે પણ જિલ્લાના અનેક વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમરેલીના જાફરાબાદના દરિયામાં કોરન્ટ જોવા મળ્યો. જાફરાબાદના કાંઠે 10 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. કાંઠા વિસ્તારમાં પવનની ઝડપ પણ વધી. દરિયામાં ગયેલી અન્ય રાજ્યોની બોટો પણ આવી. મહારાષ્ટ્રની 30 બોટોએ જાફરાબાદમાં આશરો લીધો છે. હાલમાં માછીમારોને દરિયો ન ખેડવાની તાકીદ કરાઈ છે. તો દ્વારકાના ઓખા બંદરે 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. હવામાન વિભાગની આગાહીના પગલે અહીં તંત્ર એલર્ટ છે. દ્વારકામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે અને આવતીકાલ સુધી ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગાહીના પગલે 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. તો માછીમારોને દરિયો ન ખેડવા માટે તંત્રએ સૂચના આપી છે. તો રાજ્યના બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. વેરાવળના બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. ભયજનક સિગ્નલ 10થી 14 ઓગસ્ટ સુધી લોકોને માછીમારોને દરિયો ન ખેડવા તાકીદ કરાઈ છે. તો દરિયાકાંઠા વિસ્તારના લોકોને સાવધાન રહેવા સૂચના અપાઈ છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાયું છે. 48 કલાકમાં લો પ્રેશર વધુ સક્રિય બની શકે. તો ગીર સોમનાથના કોડીનારમાં બોટના 2 ટુકડા થયાની ઘટના સામે આવી. દરિયામાં ભારે મોજા અને કરંટના લીધે આ ઘટના બની. બોટના 2 ટુકડા થતા માલિકને લાખોનું નુકસાન થયું. માછીમારી કરીને પરત ફરી રહી હતી બોટ. દરિયા કિનારે પહોંચતા જ બોટના 2 ટુકડા થઈ ગયા. બોટ કિનારે પરત પહોંચી જતા મોટી જાનહાની ટળી.
તો આ તરફ ગુજરાતમાં ભારે વરસાદને લઈને તમામ ડેમમાં નવા નીર આવ્યા. જેતપુર ભાદર 1 ડેમમાં સતત પાણીની આવક ચાલુ છે. છેલ્લા 24 કલાકમાં 1.25 ફૂટ પાણીની આવક નોંધાઈ છે. તો વરસાદને પગલે ડેમની સપાટી 25.80 ફૂટે પહોંચી છે. ડેમમાં 18,167 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. રાજકોટ જિલ્લાની 4 જૂથ યોજના ભાદર 1 પર નિર્ભર છે. તો આ તરફ મધ્યપ્રદેશમાં પણ મેઘતાંડવે ભારે તારાજી સર્જી છે. શાજાપુરમાં ભારે વરસાદથી નદી નાળાઓ તોફાની બન્યા છે. નદી તોફાની બનતા નદીનું વહેણ ગામના પુલ પરથી વહેતું થયું. પુલ સંપૂર્ણ જળમગ્ન થતા ગામના લોકોના પાણીના પ્રવાહમાંથી રસ્તો પાર કરવાની ફરજ પડી છે. તો હવામાન વિભાગે હજુ પણ અહીં વરસાદની આગાહી કરી લોકોને એલર્ટ કર્યા છે. તો એક તરફ જ્યાં રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે મધ્યપ્રદેશમાં પણ મેઘતાંડવની પરિસ્થિતિ જોવા મળી. અરવલ્લીના મોડાસાના અમલાઈ ગામના લોકો પ્રાથમિક સુવિધાથી પણ વંચિત છે. કાદવ કીચડવાળા રસ્તા પરથી લોકો પસાર થવા મજબૂર છે. અહીં અંતિમ સંસ્કાર માટે પણ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. 2 ફૂટ કાદવમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. ગામમાં એમ્બ્યુલન્સને આવવા જવા માટે પણ હાલાકી પડે છે. ત્યારે ગ્રામજનોની માંગ છે કે રસ્તો વહેલી તકે બનાવવામાં આવે. તો સાબરકાંઠાના હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ખાડારાજ જોવા મળ્યું. આખી મોટરસાયકલ ખાડામાં ફસાઈ. નેશનલ હાઈવે ઓથોરિટીએ કરેલા અણઘડ વહીવટને કારણે રસ્તા પર મસમોટા ખાડા પડ્યા છે. રસ્તા પર પડેલા ખાડાને કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે રસ્તા પર પડેલા ખાડાઓને વહેલી તકે રિપેર કરવામાં આવે. રસ્તા પર પડેલા ખાડા અને ભરાયેલા પાણીને કારણે પારાવાર અકસ્માતની ઘટના બને છે. પાટનગર ગાંધીનગરમાં જિલ્લા પંચાયત કચેરીમાં થોડા સમય પહેલા આકસ્મિક કારણોસર ક્ષતિ થઈ હતી, જેમાં 35 લાખના ખર્ચે નવીનીકરણ કરી વિભાગને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે જ અનેક પ્રકલ્પોમાં નવા અદ્યતન વાહનો આપી તેનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
દિલીપભાઈ અને જુદા જુદા સમિતિઓના માન્ય અધ્યક્ષશ્રીઓ, ડીડીઓશ્રીઓ વગેરે ઉપસ્થિત છે. અને આ જિલ્લા પંચાયતમાં જે આકસ્મિકને કારણે જે ક્ષતિ ઊભી થયેલી એ આજે નિવારીને પૂર્વવત આ ઇમારત કામે એમાં બેસતા વિભાગો માટે સગવડતા ઊભી કરી દેવામાં આવી છે. એનો અમને ગૌરવ છે.
ગાંધીનગર ખાતે આવેલ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીની વાયુસેનાના વડા વીઆર ચૌધરીએ મુલાકાત લીધી. ભારતીય વાયુસેના અને રાષ્ટ્રીય સુરક્ષા યુનિવર્સિટી વચ્ચે સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આરએનડીને પ્રોત્સાહિત કરતા વિવિધ વિષયોમાં ભારતીય વાયુસેનાના કર્મચારીઓને તેમના રસના વિષયોના અભ્યાસને પ્રોત્સાહિત અને સક્ષમ કરી શકાય તે માટે એમઓયુ કરવામાં આવ્યા. આ એમઓયુ પર એર વાઇસ માર્શલ અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના પ્રોફેસર વાઇસ ચાન્સેલરે હસ્તાક્ષર કર્યા હતા. આઈએએફ અને આરઆરયુ વચ્ચેનો સહયોગ આઈએએફ કર્મચારીઓને સંરક્ષણ અને વ્યૂહાત્મક અભ્યાસ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને cyber applied science, engineering technology સહિતના વિષયો પર તાલીમ મળશે. તેઓ રાષ્ટ્રીય અને આંતરિક સુરક્ષાના ક્ષેત્રમાં આરએનડીને પ્રોત્સાહન આપે છે. યુનિવર્સિટી આઈએએફ તાલીમ સંસ્થાઓની માન્યતા સમાપ્ત કરશે.
और राष्ट्रीय रक्षा यूनिवर्सिटी के बीच एक एमओयू साइन किया गया है, जिसके अंडर में इंडियन एयरफोर्स और आरआरयू के बीच में ट्रेनिंग, रिसर्च, एजुकेशन और इनोवेशन और एक्सटेंशन एक्टिविटीज का बढ़ोतरा होगा। फोर्स की कोई स्पेशल नीड्स है एजुकेशन के फील्ड में, उसको भी आरआरयू पूरा कर सकता है।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે drone promotion and usage policy જાહેર કરી છે. આ પોલિસી આગામી 5 વર્ષ માટે અમલી રહેશે, જેને લીધે 25,000 પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીનું સર્જન પણ થશે અને ખાનગી તેમજ જાહેર રોકાણોને પ્રોત્સાહિત કરાશે. આ પોલિસી હેઠળ ડ્રોન ઉત્પાદક અને ડ્રોન વપરાશકર્તાએ યુઆઈએન મેળવવો પડશે તથા ડીજીસીએના સીમાંકન ક્ષેત્રનું પાલન કરવાનું રહેશે. ડ્રોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટ્રેનિંગને પ્રોત્સાહન આપવામાં આવશે તથા પોલીસ પણ ટ્રાફિક નિયમન, અકસ્માત અને ગુના રોકવા માટે ડ્રોનનો ઉપયોગ કરશે. રાજ્ય સરકારના વિભાગો ડ્રોનને પ્રોત્સાહન આપવા માટે 6 મહિનામાં વિવિધ કાર્યક્રમ પણ યોજશે. એટલું જ નહીં, પોલિસીના અમલીકરણ માટે ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવની અધ્યક્ષતામાં 8 વરિષ્ઠ સચિવોની એમ્પાવર્ડ કમિટીની રચના પણ કરવામાં આવી છે. તો અદ્યતન ટેકનોલોજીના ઉપયોગથી સરકારી સેવાઓ, જાહેર સેવાઓ અસરકારક, કાર્યક્ષમ, ઝડપી બનાવવાની દિશામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ કદમ ઉઠાવ્યું છે.